ખેરાલુ નગરપાલિકાનો વેરા વસૂલાતની જાહેરાત રદ કરતો નિર્ણય કર્યો. ખેરાલુ નગરપાલિકા વહીવટદારે આજે કર્યું જાહેર. 27/6ના રોજ 18 નંબરના ઠરાવ આધારે જાહેરાત કરતા નગરમાં થયો હતો હંગામો મચી. ગુજરાતની કક્ષાની ખેરાલુ નગરપાલિકાની તારીખ 13/8/2024ના રોજ નાની જાહેરાતથી ઠરાવ રદ કરવાની વહીવટદારે જાહેરાત કરી. ખેરાલુ વેપારી મંડળ પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ દેસાઈ સહિત નગરજનોનો વિરોધથી થયો હતો હંગામો. નગરપાલિકામાં 300થી વધુ વાંધા અરજી કરી હતી રજૂ. કોંગ્રેસ સમિતિ સહિત વેપારી મંડળના સભ્યોએ પણ આપી હતી વાંધા અરજી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત ટીમે પણ જે તે વખતે ધારાસભ્ય રજૂઆત કરી અને ના પાડી હતી. જે તે વખતે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત સ્થાનિક આગેવાનોએ ચીફ ઓફિસર ડીજી પ્રજાપતિને મળીને ઉગ્ર રજૂઆત કરી હતી. ખેરાલુ નગરજનો જો જાગૃત રહેશે તો આવા બનાવો અટકી શકે. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.